Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા સુદ અગિયારસ પરિવર્તની કે વામન એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે ભાદરવા સુદમાં આવતી એકાદશીનું નામ શું છે? આ એકાદશી કરવાની વિધિ કઈ છે અને આ એકાદશી કરવાથી શું ફળ મળે? કૃપા કરીને મને આ બધું વિગતે કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ પરિવર્તિની એકાદશી છે. આ એકાદશી ખૂબ જ પવિત્ર છે. તે સઘળા પાપ દૂર કરે છે અને મોક્ષ આપે છે. આ એકાદશીનું મહાત્મય સાંભળવા માત્રથી પાપ નાશ થાય છે. આ એકાદશી કરવાથી જે પુણ્ય મળે છે તે વાજપેયી યજ્ઞ કરવાથી પણ મળતું નથી. આ એકાદશીને જયંતી એકાદશી તરીકે પણ ઓળખાય છે. આ દિવસે વામન દેવની પૂજા કરવામાં આવે છે. જે કોઈ વ્યક્તિ કમળનયન વિષ્ણુ ભગવાનની પૂજા કમળ પુષ્પથી કરે છે તે ચોક્કસ ભગવાનના ધામમાં પાછો જાય છે. આ એકાદશીએ નિંદ્રાધીન વિષ્ણુ ડાબા પડખાથી જમણા પડખા તરફ ફરે છે, તેથી આ એકાદશીને પરિવર્તની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મહારાજ યુધિષ્ઠિરે પૂછ્યું, હે જનાર્દન, આપના આ એકાદશીનું વર્ણન સાંભળ્યા છતાં મારા મનમાં કેટલીક શંકા છે. હે દેવાધિદેવ, તમે કેવી રીતે સૂવો છો અને કેવી રીતે પડખું બદલો છો? ચાતુર્માસનું વ્રત કરવાની શું વિધિ છે? જ્યારે આપ શયન કરો છો ત્યારે લોકોએ શું કરવું? તમે બલિરાજાને કેમ બાંધ્યા હતા? હે પ્રભુ, કૃપા કરીને આ બધું મને વિગતે સમજાવો અને મારી શંકા દૂર કરો. યુધિષ્ઠિરના આ વાક્યો સાંભળી ભગવાન કૃષ્ણએ કહ્યું કે ત્રેતાયુગમાં બલિ નામે મારો મહાન ભક્ત હતો. તે રાક્ષસ કુળમાં જન્મ્યો હોવા છતાં તે નિયમિત મારી ભક્તિ કરતો હતો અને પ્રાર્થના કરતો. તે બ્રાહ્મણોની પૂજા કરતો અને યજ્ઞ કરતો હતો. તે એટલો શક્તિશાળી હતો કે તેને સ્વર્ગના દેવ ઇન્દ્રને પરાજિત કરી અને સ્વર્ગનું રાજ્ય જીત્યો. આથી ઇન્દ્ર અન્ય દેવતાઓ અને ઋષિઓ સાથે મારી પાસે આવ્યા. તેમની સ્તુતિથી મેં વામન સ્વરૂપ ધારણ કર્યું અને નાનો બ્રહ્મચારી બાળક બની બલિરાજાના યજ્ઞમાં પહોંચ્યો. મેં બલિરાજા પાસે 3 પગલાં જમીન દાનમાં માગી. બલિએ મને વધારે માગવા માટે કહ્યું, પરંતુ મેં ફક્ત ત્રણ પગલાં જમીન જ આપવા કહ્યું અને મને તેનાથી સંતોષ છે એમ કહ્યું. બલિરાજા અને તેના પત્નીએ ત્રણ પગલાં જમીન દાનમાં આપવાનું સ્વીકાર્યું. બલિરાજાનો જમીન દાનમાં આપવાનો સંકલ્પ જોઈને મેં મારા વામન રૂપમાંથી વિરાટ રૂપ ધારણ કર્યું. પહેલા પગલે વામન ભગવાને સાત પાતાળ લોકમાં પંજો પ્રસાર્યો. બીજા પગલે સારી પૃથ્વી અને આકાશ સર કર્યા. એ સમયે સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર વગેરે બધા દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે વામન ભગવાને કહ્યું, બલિ, મારા બે પગલામાં આખી પૃથ્વી આવી ગઈ, હવે ત્રીજો પગ ક્યાં મૂકું? મારી વાત સાંભળી બલિએ પોતાનું મસ્તક નમાવી મસ્તક પર પગ મૂકવા કહ્યું. મેં બલિના મસ્તક પર પગ મૂકી તેને પાતાળ લોકમાં મોકલ્યો, પરંતુ તેની વિનયશીલતાથી અત્યંત પ્રસન્ન થઈ મેં તેને કહ્યું, હું હવે સદૈવ તારી પાસે જ રહીશ. આથી ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીએ મારું એક સ્વરૂપ બલિની પાસે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં નિવાસ કરે છે અને જ્યાં સુધી કાર્તક માસ ન આવે ત્યાં સુધી મારી એક મૂર્તિ શેષશૈયા પર અને બીજી મૂર્તિ બલિની પાસે રહે છે. આથી શયન એકાદશીથી ઉત્થાના એકાદશીના 4 માસ સુધી ભગવાન શયન કરે છે. આ 4 માસ સુધી ભગવાનની વિશેષ ભક્તિ સેવા કરવી અને આ ચાતુર્માસની દરેક એકાદશી ભક્તિભાવપૂર્વક કરવી. આ એકાદશી કરવાથી 1000 અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્ય મળે છે.